હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પુલાવ. આપણે પહેલા પુલાવ બનાવીશું. પુલાવ બનાવવા માટે મેં એક કપ ચોખા લીધેલા છે, જે આપણે ભાતિયા ચોખા આવે છે એ, અને આવા સરસ લાંબા હોય એવા ચોખા લેવાના, જેથી કરીને આપણો પુલાવ સરસ લાંબો થાય. હવે આને હું ત્રણ ચાર પાણીએ સરસથી ધોઈને સાફ કરી લઈશ. આ ચોખાને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધેલા છે. હવે આપણે એને પાણી નાખી અને આને આપણે ત્રીસ મિનિટ સુધી પલળવા દેવાના છે, જેથી કરીને એકદમ સરસ આપણા આ ચોખા છે એ પલળી જશે. આપણે ચોખા પલળે છે ત્યાં સુધીમાં આપણે એક મસ્ત મજાની ચટણી બનાવીશું. આપણે આવી રીતની મોટી કેરી લેવાની છે. આપણે આ કેરીની ચટણી બનાવીશું. એના માટે મેં સૂકા લાલ મરચાં લીધેલા છે, એક ટમેટું, એક ડુંગળી અને ત્રણ કેરી લીધેલી છે. આપણે આ ચટણી બનાવી લઈએ. આપણે ચટણી બનાવવા માટે સૌથી પહેલા એક પેનમાં થોડું ગરમ પાણી મૂકીશું. પાણી થોડું ગરમ થઈ જાય એટલે મેં આ સૂકા લાલ મરચાં લીધેલા છે, ત્રણ મરચાં મેં લીધેલા છે. ટમેટાને કટ કરી આ રીતે ટમેટું અને આ મરચાં બધાને થોડી વાર આમાં પાણીમાં રહેવા દેશું, એને બાફી લેશું, જેથી કરીને થોડાક સોફ્ટ થઈ જાય. આપણે ટમેટાની બફાય ત્યાં સુધીમાં આપણે આ ડુંગળીને કટ કરી લઈએ. આ રીતે મેં ડુંગળી કટ કરી લીધેલી છે. જે આપણી કેરી છે, આપણે એને પણ નાના ટુકડામાં જ કટ કરવાની છે. આ રીતે હું કેરી પણ કટિંગ કરી લઈશ. મેં અહીંયા ડુંગળી, કેરી અને આઠ કળી લસણની લીધેલી છે. અને કેરી જો તમારી પાસે મોટી હોય તો એક જ કેરી લેવાની. મારી પાસે નાની કેરી હતી અને ખટાશમાં પણ નાની છે એટલે ખટાશ ઓછી હોય એટલે મેં ત્રણ કેરી લીધેલી છે. તમારી પાસે મોટી કેરી એક હોય તો એની ખટાશ હોય એટલા માટે તો એક જ કેરી લેવાની. તો આપણું આ બધું કટિંગ થઈને તૈયાર થઈ ગયું છે.
આપણા ટમેટા પણ મેં એકવાર વચ્ચે પલટાવી લીધેલા હતા, તો સરસ બફાઈ ગયા છે. તો હવે ગેસ ઓફ કરી દેશું અને સહેજ ઠંડુ થવા દેશું. ચાલો હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને પુલાવનો વઘારની તૈયારી કરીએ. એના માટે મેં એક ચમચી ઘી લીધેલું છે અને એકાદ ચમચી જેટલું તેલ. તેલ ગરમ થાય પછી એના માટે મેં બે તમાલપત્ર, એક ફૂલ, પછી લવિંગ, એલચી, તીખા અને લાલ મરચું વઘાર માટે. આપણે તેલ ગરમ થાય પછી આપણે એનો વઘાર કરીશું. આપણે હવે આ તેલમાં ઉમેરી દેશું. હવે સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મેં એક નંગ ડુંગળી લીધી છે, એ ઉમેરીશ. એને આ રીતે મેં લાંબી કટિંગ કરેલી છે. હવે આપણે ડુંગળીને બ્રાઉન થાય નહીં ત્યાં સુધી એને સરસથી પકવી લેશું. મેં અત્યારે એક ચમચી ઘી અને એક ચમચી તેલ લીધેલું છે. તમે નકરું તેલ પણ લઈ શકો, પણ ઘીથી એની સ્મેલ સરસ આવશે. હવે આ ડુંગળી સરસ બ્રાઉન થઈ ગઈ છે. એમાં મેં એક નંગ બટેટું લીધેલું છે, એને આવી રીતે મોટા બટકામાં કટ કરેલું છે, એ ઉમેરીશું. પછી આટલું ગાજર લીધું, સારી રીતે મિક્સ કરી લેશું. તમે ગાજર, બટેકું, ડુંગળી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો. અને મેં એક મોટું ટમેટું લીધેલું છે અને આટલા વટાણા, લીલા વટાણા. લીલા વટાણા ના હોય તો સ્ટોરેજ કરેલા હોય તે પણ ચાલે. અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને સેજ થોડી વાર માટે ચડવા દેશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક, હું અત્યારે બે ચમચી જેટલું નિમક ઉમેરું છું. બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલો ના હોય તો તમે તો ગરમ મસાલો પણ લઈ શકો અને ગરમ મસાલો ના હોય તો જે આપણે પાઉંભાજીનો મસાલો આવે તે પણ લઈ શકો, તેનાથી પણ ટેસ્ટ સરસ આવશે. અને મિક્સ કરી લેશું મસાલાને ને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી લેવાનું છે. અને આપણે બહુ ચોળવવાની જરૂર નથી, કેમ કે આપણા ભાત આપણા ચોખા જ્યારે બફાશે ત્યારે આ બધું એની સાથે સરસ બફાઈ જશે. હવે આપણે જે ચોખા પલાળેલા હતા એનું મેં પાણી નિતારી લીધેલું છે. હવે એને આપણે આમાં ઉમેરીશું અને સાવડવા હાથેથી આમાં મિક્સ કરી દેવાના, નહીતર શું થશે, બહુ ઝડપ કરશો તો આપણે જે ચોખા પલાળેલા છે એ ભાત ભાંગી જશે. એટલે સાવ હળવા હાથેથી જ એને મિક્સ કરવાના. હવે આમાં હું અડધા કપથી ને પણ થોડુંક ઓછું દૂધ છે એ દૂધ ઉમેરીશ અને એક કપ એક આપણે પાણી ઉમેરેલું ઉમેરશું. આપણે એક કપ ચોખા લીધા એની જગ્યાએ આપણે દોઢ કપ પાણી ઉમેરવાનું, જેથી સરસ એ પરફેક્ટ માપ સાથે ચડી જશે બધું.
હવે આપણે આને ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર એને ચડવા દેવાના છે. ગેસ ફૂલ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો. જે આપણે મરચાં અને ટમેટું ને બધું બાફેલું હતું પાણીમાં, એ પાણીમાંથી મેં કાઢી અને આ મિક્સર જારમાં લઈ લીધું છે મરચું અને ટમેટું. એમાં આપણે આ આઠ દસ કળી લસણની નાખીશું અને એમાં જે આપણે આ બાફેલું પાણી હતું એમાંથી હું એકાદ ચમચા જેટલું પાણી આમાં ઉમેરીશ. હવે આને આપણે ક્રશ કરી લેશું. હવે આપણે આ ચટણી સરસ ક્રશ કરી લીધી મેં, મસ્ત કલર આવી ગયો છે. અને તમે ક્રશ કરો ત્યારે પાણી થોડું જ નાખવાનું. મેં એક જ ચમચો, નાનો એવો એક ચમચો જ નાખેલું હતું. જાજુ નાખશો તો આ સાવ પાણી પાણી જેવી થઈ જશે. હવે આપણે આનો વઘાર કરી લેશું. આપણે ગેસ ચાલુ કરી અને આપણે એકાદ ચમચી જેટલું જ તેલ મૂકવાનું છે, કઈ જાજા તેલની આમાં જરૂર નહીં પડે. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં જીરું ઉમેરીશું. જીરું ખીલી જાય પછી આપણે એમાં હિંગ ને એક જરાક જ આ હળદર પાવડર, આપણે આ ડુંગળી જે કટ કરેલી છે એ એમાં ઉમેરી દેશું. મિક્સ કરી લેવાની છે. ડુંગળી સહેજ સતળાઈ જાય પછી આપણે એમાં કેરી ઉમેરીશું. હવે અડધી મિનિટ મેં ડુંગળી સાતળી લીધી. હવે આપણે જે કેરી કટિંગ કરેલી છે તે આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેવાનું છે આમાં, અને આને થોડી વાર સાતળી લેવાનું છે. અહીં સ્વાદ પ્રમાણે નિમક હું અત્યારે અડધી ચમચી જેટલું ઉમેરું છું અને આને મિક્સ કરી લેવું, જેથી કરીને કેરી એકદમ પરબારી સોફ્ટ થઈ જાય. કેરી થોડીક કેરી અને ડુંગળી બંને થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે જે આપણે આ પેસ્ટ બનાવેલી હતી ટમેટાની ને મરચાની, એ આપણે આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. આપણે આ મિક્સર જારમાં થોડુંક પાણી નાખી અને હલાવી અને આમાં ઉમેરી દેવાનું છે. એકાદ બે ચમચી જેટલું પાણી મેં એમાં ઉમેરેલું હતું. હવે એમાં હું એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશ અને અડધી ચમચી જેટલી ખાંડ, કેમ કે આપણે કેરી અને ટમેટું બંને લીધેલું છે એટલે સરસ એનું બેલેન્સ ખાટું મીઠું જળવાઈ રહેશે, ખાંડ નાખેલી છે એટલે. હવે આપણે આને મિક્સ કરી અને આને થોડી વાર ઢાંકીને ચડવા દેશું, જેથી કરીને કેરી એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણી ચટણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની આપણે એને બનાવવાની છે. આપણે જે સૂકું લાલ મરચું નાખેલું છે એનાથી તમે જોઈ શકો છો કલર કેટલો મસ્ત આવી ગયો છે. એકદમ રેડ કલરની ચટણી આપણી તૈયાર છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. આપણી આ ચટણી તૈયાર છે. તો મસ્ત આપણો પુલાવ તૈયાર છે. આપણે હવે ગેસ ઓફ કરી દેશું અને આપણે ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશું. હવે મેં અહીંયા એક પેનમાં ઘી ગરમ મૂક્યું છે. આપણે તેમાં કાજુ નાખીશું અને એને સહેજ તળી લેવાના છે કાજુને. મેં અહીંયા દસ બાર નંગ કાજુ લીધેલા છે. કાજુ તળાઈ ગયા છે, હું એને કાઢી લઈશ.
દસ બાર નંગ કિસમિસના આપણે એને પણ ઘીમાં તળી લેવાના છે. મેં કિસમિસ એ કાઢી લીધી. પછી આપણે કાજુ ને કિસમિસ તરેલા હતા ત્યાંની ઉપર આપણે નાખી દેશું ને ઉપરથી હું થોડો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશ, જેથી એકદમ મસ્ત એનો ટેસ્ટ આવશે. તો આપણો પુલાવ મસ્ત તૈયાર છે, એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે અને બધા દાણા છૂટા છૂટા છે. હવે આપણે આને સર્વ કરી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બધાય આપણો ખીલો ખીલો પુલાવ તૈયાર થઈ ગયો. સાવ છૂટો છૂટો છે, તમે જોઈ શકો છો. ને આપણે જે ખાટી મીઠી ચટણી બનાવી હતી એ આમાં આપણે સર્વ કરીશું ભેગી. તો તૈયાર છે આપણો પુલાવ ખાટી મીઠી ચટણી અને સલાડ સાથે મેં એને સર્વ કરેલું છે. તો તમે જોઈ શકો છો, મસ્ત પુલાવ બનીને તૈયાર છે. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.